18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 75, 80, 90, 1400, 1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1435 રૂપિયા.
1435.
1225 રૂપિયા પાકા છે. એક ગાડી છે 1225. 1225 રૂપિયા એક વાર, 1225 રૂપિયા બે વાર. હા, એક જ છે. 1200, 28, 30, 31.
દાદા, તમારે ભળતી ભેણીમાં આવી જાય.
1233 રૂપિયા, 1233, ગોપાલ કોટન. 1000 રૂપિયા એક વાર, બે વાર, 1000 રૂપિયા. ખોડિયાર.
5000 અર્જુન.
એ બાબાલાલ, પાંચ ગાડી 1000 કરો ને પાકા.
કરો.
1000 રૂપિયા પાકા છે. 1000, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 40 રૂપિયા.
એટલે એ દાદાનું તો અમારે છે.
1040, 41, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 78, 80, 80, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 1100, 1100 રૂપિયા. હવે લખો બાબાલાલ.
1100.
ગોપાલ કોટન. 950 રૂપિયા. 50, 55, 58, 60, 65, 70.
હજાર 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 થેટા કાંઈ નહીં.
હજાર, હજાર, હજાર. હા, 1000 રૂપિયા એક વાર, 1001, 1001. હવે લખો તમ તારે ખોડિયાર, હવે લખો તમ તારે. આ ત્રણ ગાડી 1050.
એ આપો એને.
1100, 1100 રૂપિયા.
હાલે એ.
હા, 1100, 1100, 1100 રૂપિયા.
લખો ગોપાલ.
1101 રૂપિયા બાબાલાલ.
ગોપાલ.
બસ, 1101, 1101 રૂપિયા ગોપાલ કોટન. 14, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 1478 રૂપિયા.
1478.
1478, સત્યનારાયણ, 1478. હા, તો હું જયશ્રી જ બોલું ને.
એટલે તમારે ખટારો ભરવાનો ખટારો ભરવાનો તો હોમ કપાસ નાખો.
હાલો આ ચા.
એ હા, કતરી ગાતરી.
હા, અશોકભાઈ.
આ ચાર ગાડી, ચાર,
હજાર બાબાલાલ કાકા.
ચાર ના હજાર, ચાર ના 1000 રૂપિયા પાકા છે ભાઈ. અણપા જવું. 1000 રૂપિયા, હજાર, 1000 રૂપિયા એક વાર, 1000 રૂપિયા બે વાર, 1000 રૂપિયા ગોપાલ કોટન.
1000.
આ એક, બે, ત્રણ ને ચાર. 1450, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60. 1466, 1466 ગણે 14.
1466.
હવે આઠ.
આ આઠ ગાડી આને 67, 1467 રૂપિયા. 1467, વૃંદાવન 1467. એ હવે આ પાંચ ગાડી. એ ચિત્તરભાઈ બાબાલાલ, 1200 રૂપિયા પાકા છે.
કરી નાખો.
1200, 1, 2, 3, 4, 1200 ને 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 1220 રૂપિયા એક વાર, બે વાર, 1221, 22, 23, 24, 25, 26, 1226 રૂપિયા વૃંદાવન.
બસ બસ.
1226.
હવે દા દા.
જો પ્રતાપભાઈ વરસાદી છે હો.
હા હા સાહેબ.
હવે દા દા દા.
આ 10 1251, 1251. સેફટી આવી ગઈ, સેફટી આવી ગઈ. એમ તો 1200 રૂપિયા, 1200, 1200, 1200 રૂપિયા પાકા છે. 1200, 1200 રૂપિયા એક વાર, બે વાર.
ઠોકો ઠોકો, આપો આપો.
એ બાબાલાલ એક લખજો.
હાલો ગોપાલ.
1200.
ગોપાલ કોટા. ત્રણ આવે. હા, ત્રણ અહીંયા હોતી ત્રણ ગાડી. એ આ ત્રણ છે, ત્રણ. ચિત્તરભાઈ જુઓ, આના 1100 કયો ધોળું છે, ધોળું. 1050, 50 રૂપિયા પાકા છે. 1050 ધોળું ધોળું. બાબાલાલ જુઓ, 1050 પાકા. 50 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 1050, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 1068 રૂપિયા.
કરો સોમુ.
1068 સોમનાથ.
હા
હાથના 1100,
ભાઈ તો પૂછો કયો
1000, 1100. હા, 1050 પાકા છે. 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 95, 1100, 1100. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1115 રૂપિયા. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 1180 રૂપિયા. વૃંદાવન.
1180.
હવે છ.
હવે 6 અહીંયા આવજો. 6 ગાડી 1100, 1100 રૂપિયા પાકા છે. 1100, 1, 2, 3, 4, 1100 ને 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 1240 રૂપિયા એક વાર, બે વાર, 1240 ગોપાલ કોટા.
1240.
ચાર.
અહીંયા આવતી ચાર ગાડી છે. 1021 રૂપિયા. ધોળો ધોળો 1021. 1000 રૂપિયા પાકા છે. 1000 બાબાલાલ, 1000, 1000, 1000. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 26, 26 રૂપિયા. 26, 1026, 1026 લખો એમાં ગોપાલ કોટા.
હવે હાથ.
હાથ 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 હાથમાં હાથ એક ખોલ નાખો ભાઈ.
હા
હાથ હવે હાથ.
1000 રૂપિયા, 1000, 1000. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 58 રૂપિયા. 1058, 1058 વૃંદાવન.
1058.
1460 રૂપિયા પાકા છે. 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 1475 રૂપિયા પાંચ ગાડી, 1475.
હવે તરણ.
હવે આ ત્રણ.
નહીં નહીં નહીં, આવી ગયો બબ્બર.
હવે ત્રણના 950, 950 ત્રણ ગાડી જો કિશોરભાઈ. 50 50, 950, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 80, 81, 90, 91, 92, 93, 95, 96, 98, 1000, 1001, 2, 3, 4, 5, 1005 રૂપિયા. 6, 1000, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 1024 સોમનાથ.
હવે પાંચ.
હવે આ પાંચ ગાડી, 1450, પાંચ ગાડી છે. 50 રૂપિયા એક વાર, 51, 52, 53, 1453 રૂપિયા, 1453 ગણે.
હવે ચાર.
આ ચાર ગાડી 1221.
ગણેશ ગણેશ.
આ ચાર આવે. હા, અશોકભાઈ જુઓ.
અશોકભાઈ જુઓ જુઓ બાપા.
1121, 1121 કરું પક્કા.
1000 પાકા કરો. 1001 બાબા. હા ભાઈ,
1001, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 50, 52, 53, 50, 56, 58, 60, 60 રૂપિયા, 1060. ગોપાલ કોટન.
50 રૂપિયા, 50 રૂપિયા.
50 રૂપિયા, 1450, 1450 એક વાર, 1450 બે વાર, 1450 રૂપિયા વૃંદાવન.
હવે તરણ.
હવે ત્રણમાં કઈ કઈ છે?
આવી આ ગાડી. ઈ ના ના ભેગી ના આવતી.
એ અલગ છે. હા, એને એક એબીસીડી આપી દેજે ને ભાઈ. આની એક એબીસીડી.
હાલો 100.
950, 50, 50, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 1000, 1001, 2, 3, 4, 5, 6, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 18, 20, 21, 22, 23, 25, 1025 રૂપિયા એબીસીડી માં આપજો. ગોપાલ કોટન.
હે.
એબીસીડી માં આપજો ગોપાલ કોટન એક ગાડી. હવે આ ત્રણ 1025, 1025 રૂપિયા એક વાર, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 1070 રૂપિયા, 71, 72, 73, 75, 78, 80, 81, 1081, 1081 સોમનાથ. 1100, 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 11, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 80 રૂપિયા, 1180. હા.